તો રામનવમીની દેશભરમાં ભવ્યતાપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે કચ્છમાં પણ રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. મહત્વનું કહી શકાય કે કચ્છમાં રામનવમીની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી રહી છે, જ્યાં ગાંધીધામમાં ભવ્ય રથયાત્રાનું પણ આયોજન કરાયું છે. તો સાઠથી વધુ ઝાંખીઓ આ રથયાત્રા માટે તૈયાર કરવામાં આવી છે, જ્યાં ટૂંક જ સમયમાં આ રથયાત્રા રવાના થશે. તો મહત્વનું કહી શકાય કે દેશભરમાં રામનવમીને લઈ ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે, જ્યાં ગાંધીધામમાં પણ ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં સાઠથી વધુ ઝાંખીઓ પણ રથયાત્રા માટે તૈયાર કરવામાં આવી છે. તો આ ટૂંક સમયમાં જ રથયાત્રા જવા રવાના થશે. તો વધુ માહિતી માટે પૃથ્વીસિંહ જાડેજા લાઈવ જોડાઈ ગયા છે અમારી સાથે કચ્છથી. જી પૃથ્વીજી, જણાવશો?
જે ચોક્કસ કહી શકાય કે આજે રામલલા જે ઉત્સાહ હતો તે આખા દેશભરમાં આજ સવારથી જે ઉત્સાહ રહ્યો છે, ત્યારે તેમાંથી kutch પણ બાકાત નથી રહ્યું. ત્યારે પૂર્વ સંધ્યાએ પણ આજે એક મહત્વ મહત્વની રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. કે આપણી સાથે રાજભા ગઢવી, શું આયોજન છે આજે અને કઈ રીતની રથયાત્રા હતી આજે?
પાંચસો વર્ષના ઇતિહાસ બાદ આપણને રામ મંદિર મળ્યું છે, ત્યારે આખા ભારત રામમય બની ગયું છે. ત્યારે ગાંધીધામની અંદર આ વિવિધ સમાજના ચોસઠ ઝાંખીઓ સાથે ગાંધીધામની અંદર નગરયાત્રા કરશે. દિલ્હીથી ઠેઠ અહીં તાંડવ થશે, શિવ તાંડવના કાર્યક્રમો રાખેલા છે, વિવિધ કાર્યક્રમો અમે ઝાંખી સ્વરૂપે રાખેલા છે અને ગાંધીધામને રામમય બનાવવા માટે આખો ગાંધીધામ સજાવવામાં આવ્યું છે.
હા, ખાસ કરીને આ વખતની રામનવમીની બહુ મહત્વની કારણ છે, કારણ કે જે રીતના દિવ્ય યાત્રા જે જે અયોધ્યામાં જોયો એટલો જ ઉત્સાહ કચ્છમાં પણ જોવા મળી રહ્યો છે. શું કહેશો?
બિલકુલ આપની વાત સાચી છે કે જેટલો અયોધ્યામાં ઉત્સવ છે એટલો તો, કારણ કે ભગવાન શ્રી રામના મંદિરના નિર્માણ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા બાદ પહેલી ramnavmi છે, તો સ્વાભાવિક દ્રષ્ટિએ સનાતન હિન્દુ સમાજની અંદર એટલો બધો ઉત્સાહ છે કે આખે આખું ભારત રામમય બની રહ્યું છે. અને ગાંધીધામમાં તો આપ જોવો છો કે સતત પંદર દિવસથી આખા ગાંધીધામને દુલ્હનની જેમ સજાવવામાં આવ્યું છે. અને આજે આપને હું કહેતા મને હર્ષ થશે, આપના ટીવીના માધ્યમથી પણ જણાવું છું કે ગુજરાત રાજ્યની અંદર પહેલીવાર કે સનાતન હિન્દુ સમાજની ચોસઠ ઝાંખીઓ, પણ એમાં એકાવન વિવિધ સમાજો છે એ પણ અહીં સાથે જોડાણા છે અને હજારોની મેદનીની અંદર આપ જોઈ શકો છો સાધુ સંતો પણ અહીં પધારી ચૂક્યા છે. અને હમણાં પ્રારંભ કરાવીશું અને ગાંધીધામ નગરની
આ ચોક્કસથી કહી શકાય kutch જે રીતે સંત અને શહેરોની વીરી ભૂમિ રહી છે, ત્યારે અઢાર અઢાર વર્ણો વર્ણ હોય છે તે સાથે હોય છે. કેટલાક સંતો આપણી સાથે છે, તેમની સાથે આપણે ચર્ચા કરશું. મારે છે આજને રામનવમીની જે ઉત્સાહ છે કચ્છમાં એ કેવું કહેવાય આપ? જી જી
કે આની અંદર બાવીસ જાન્યુઆરીએ કે ભગવાન શ્રી રામની મૂર્તિ પ્રતિષ્ઠા થઈ, ત્યાર પછી પૂરા ભારતની અંદર એ ખૂબ એક સરસ મજાનો એક ધાર્મિક માહોલ, આખું અલગ જ વાતાવરણ હોય છે. અને રામનવમીના દિવસે તો લગભગ આપણા ગુજરાતી ભારતના મોટા મોટા સિટીઓમાં હંમેશા માટે આ રથયાત્રાઓ અને રવાડીના કાર્યક્રમો નીકળતા જ હોય છે. તો આ ગાંધીધામ મધ્યે પણ લગભગ દર વર્ષે આવો કાર્યક્રમ રાખવામાં આવતો હોય છે. અને સૌથી મોટામાં મોટી આપણે જો આની મહત્તા એ કહીએ તો આની અંદર તમામ જેને સમરસતા કહેવામાં આવે છે, તો મારે મોમાભાઈ કહે છે એ રીતે ચોસઠ સમાજ અલગ અલગ પોતપોતાની રીતે અહીંયા રવાડીઓ અહીંયા રજૂ કરે છે. તો સમરસતાનો જો કાર્યક્રમ હોય તો એક સમરસતાના મોટામાં મોટા અને સરસ મજાના દર્શન આપને આજના આ ગાંધીધામના રામનવમીના રવાડીના કાર્યક્રમમાં આપણને જોવા મળે છે.
ચોક્કસ કહી શકાય કે જે રીતે વિવિધતામાં એકતા એટલે કે ગાંધીધામ કહેવાય છે, જેમાં આખું ભારત વસે છે, વિવિધ રાજ્યોમાંથી પણ અહીંયા લોકો આવતા વસતા હોય છે, પરંતુ જ્યારે કોઈ પણ તહેવાર હોય છે ત્યારે સાથે હોય છે. આપણે મોમાયા ગઢવી છે, ગાંધીધામને એક રીતે કહે છે પંચરંગી પ્રજા, ભારત વસે છે ગાંધીધામમાં. તો ભારતમાં આજે આખે રામનવમીની ખુશી છે ત્યારે ગાંધીધામમાં કેટલી?
રઘુકુળ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પણ વચન ન જાય, એ સૂત્રને જેણે સાર્થક કર્યું છે, સનાતની પરંપરાને જેના જીવનનો આદર્શ બન્યું છે, એવા ભગવાન શ્રી રામનો જન્મોત્સવ ramnavmi નિમિત્તે, જેમ હમણાં જ મહાત્માજી પ્રશાંતજી મહારાજ અને મહાત્માજીએ કીધું એમ પાંચ હજાર વર્ષથી ભગવાન રામે અવતાર ધારણ કરીને એવું જીવન જીવ્યા કે સમગ્ર હિન્દુ સમાજ નહીં પણ સમગ્ર વિશ્વની સંસ્કૃતિઓ માટે જેનું જીવન આદર્શ બન્યું છે. હમણાં જ વાત થઈ કે બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના પાંચસો વર્ષની લડત પછી ભગવાન રામલલા એ જેમ ચૌદ વર્ષ વનવાસ ગયા હતા, એમ પાંચસો વર્ષ પછી ટેન્ટ પછી હવે પોતાના મહેલમાં આવ્યા છે. ત્યારે ચોક્કસ કહી શકાય કે માત્ર ને માત્ર ગાંધીધામમાં નહીં પણ સમગ્ર ભારતમાં એક અનેરો ઉત્સાહ, અનેરો આનંદ અને ભગવાન શ્રી રામ પોતાના ઘરે પધાર્યા છે. ત્યારે એનો આજે તમે જે વાત કરી એ પ્રમાણે વિવિધ નાની નાની સમાજો, જે વાલ્મીકી સમાજ કહી શકાય, જે દેવી પૂજક સમાજ કહી શકાય અને મોટાની ઉપરની સમાજો જે ક્ષત્રિય સમાજ કહી શકાય, બ્રાહ્મણ સમાજ કહી શકાય, એ બધા નીચેથી ઉપરથી એમ ચોસઠ સમાજો એકત્રિત થઈ અને ભગવાન રામલલાને આજની આ ramnavmi છે ઉમંગ, ઉત્સાહ અને આ લઘુ ભારત, ગાંધીધામ એ લઘુ ભારત છે, એ એ પ્રકારે ચોસઠે ચોસઠ સંસ્થાઓમાં વિવિધ પ્રાંતના લોકો પણ આમાં જોડાયા છે. એટલે આજે લઘુ ભારત અહીંયા ગાંધીધામમાં એ રામમય બન્યો છે, ઉત્સાહમય બન્યો છે અને બસ સાથે મળીને આજે આ ચોસઠ ઝાંખીઓ સાથે ઓછામાં ઓછા દસ થી બાર હજાર લોકો આ બધી મુખ્ય બજારોમાંથી થઈ અને સનાતનની પરંપરાની ફરીથી ધજા ફરકશે અને રામલલાને આપણો બધાનો હિન્દુ સમાજનો સનાતનનો જે એક એક સપનું હતું ભગવાન રામલલા મંદિરમાં આવે એનો આનંદ અને ઉત્સાહ આપણે સૌની સાથે છે. એ ભાવ સાથે ખૂબ ખૂબ શુભકામનાઓ. જય જય શ્રી રામ.
જી, ચોક્કસથી કહી શકાય કે જે રીતે ગાંધીધામમાં દર વર્ષે આયોજન થતું, પણ આ વર્ષનું આયોજન કંઈક અલગ જ પ્રકારનું છે, કારણ કે ચોસઠ જે સમાજ છે પોતાની રીતે અલગ અલગ ઝાંખીઓ પ્રસ્તુત કરશે. જી.
પૃથ્વી, આપનો આભાર. તો મહત્વનું કહી શકાય કે કચ્છમાં રામનવમીને લઈ ઉજવણી કરવામાં આવી છે, જ્યાં કહી શકાય કે રથયાત્રાનું પણ આયોજન કરાયું છે, જ્યાં રથયાત્રામાં સાઠથી વધુ ઝાંખીઓને પણ તૈયાર કરવામાં આવી છે. તો હવે ટૂંક સમયમાં જ આ રથયાત્રા રવાના થશે.